સુરેન્દ્રનગરના લખતર વિરમગામ હાઈવે પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. આ હાઈવે પર અકસ્માતોમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તો અનેક લોકો ઘાયલ થયા છે, જેને પગલે હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. ત્યારે આજે ફરી લખતર વિરમગામ હાઈવે પર એક આઈસર ગાડી ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. વિરમગામ તરફથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલી એક આઈસર ગાડી વિઠ્ઠલાપરા અને વિઠ્ઠલગઢ વચ્ચે પહોંચતા અચાનક ડ્રાઈવરે કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને આઈસર ગાડી ડિવાઈડર સાથે જઈ અથડાઈ હતી, જેને પગલે ગાડીના પાછળના ભાગના એક સાઈડના વ્હીલ નીકળી જતા ગાડી ડિવાઈડરના કારણે પલટી ખાતા બચી ગઈ હતી. અકસ્માતના પગલે લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા તથા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.